રાજ્યમાં તહેવારોમાં અખાદ્ય મસાલાથી સાવધાન. ખેડા જિલ્લામાંથી ઝડપાયો અખાદ્ય મરીનો જથ્થો. અખાદ્ય કાળા મરી અને ભેળસેળનો પદાર્થ ઝડપાયો. નડિયાદના ડભાણ પાટિયા વિસ્તારમાં કરી હતી રેડ. મેં જયંબે સ્પાઇસીસમાંથી મળ્યો અખાદ્ય જથ્થો. નવ લાખનો આશરે છવ્વીસો કિલોગ્રામનો જથ્થો કરાયો જપ્ત. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની બાતમીના આધારે કાર્યવાહી. એફએસએસએઆઈનું લાયસન્સ પણ ન હોવાનું આવ્યું સામે. સેમ્પલો લઈ ચકાસણી અર્થે મોકલવામાં આવ્યા. રિપોર્ટર ચિરાગ પટેલ સાથે bureau chief Navdeep Raval, India twenty four news, Kheda.